ઘણીવાર આપણે સાંભળ્યું છે કે એવું ઘણા લોકો કહેતા હોય કે જિંદગીમાં એટલું કંઈ ભારે હોતું જ નથી, જિંદગીમાં એટલું કંઈ ભારે કશું હોતું જ નથી કે જે હળવું ન થઈ શકે. આપણે બસ થોડુંક જતું કરવું પડે એવું માનીએ બસ. અને જતું કરવાની જ્યારે બાબત આવે, સાચું કહેજો, અહીંયા બેઠેલા છે એમાંથી કેટલા લોકો જતું કરે છે? એમ ખોટે ખોટા હાથ ઊંચા ન કરાય. એ તો જ્યારે ઘરના પાત્રને મળીને પૂછે ત્યારે ખબર પડે કેટલું જતું કરો છો. બપોરે વાત થઈ હોય કે આજે સાંજે સરસ મજાનું રીંગણાનું શાક થવાનું છે અને બહેનો એ કોઈ દિવસ વચન પાળતા નથી ને બીજું શાક કરે ત્યારે આપણે કેટલું જતું કરીએ આપણને બધાને ખબર છે. વાતો બહુ નાની નાની છે પણ એ બહુ નગ્ન સત્યો ઉપર જતી હોય છે, કારણ કે આ બધા જીવનના નિચોડ અનુભવમાંથી આપણે પસાર થયેલા છે. તમે ને આપણે બધા જ એમ, એવું નહીં. અને આમ જોવો ને તો બધાને બધી જ ખબર છે સાહેબ. ગમે ત્યારે અમે પ્રવચનમાં જતા હોય તો શું કાંઈ બધાને ન ખબર હોય? બધી જ ખબર હોય, છતાં એટલા માટે વક્તાઓને સાંભળે છે કે લગભગ વક્તાઓ પોતાના જીવનમાં જે પાળે છે એ વાત કરે છે મોટે ભાગે, મહદઅંશે. બાકી સમૂહની અંદર બધા એટલા માટે સાંભળે છે. ખાસ કરીને આ મારો પોતાનો અનુભવ છે કે એક ઘરની અંદર રહેલા પાત્રો એકબીજાથી પીડાતા હોય અને એકબીજાને કહી ન શકતા હોય ત્યારે જે જાહેરમાં જે વાત થતી હોય એને સાંભળે, રખેને ક્યાંક મારા ઘરનું પાત્ર હું જેનાથી પીડાવું છું એ આ વાત સાંભળે અને સમજે તો ઘરની અંદર પીડા ઓછી થાય. એવું નથી કે લોકોને ખબર નથી પડતી, પણ ખબર પડ્યા પછી પણ પોતાના પાત્રને એને કસકને અનુભવ કરાવી શકાતા હોય, એને થોડું થોડું નાનું નાનું દુઃખ એને મળતું હોય. અને માનવી જીવનમાં મને તો એમ લાગે છે કે એ સ્વભાવની અવળચંડાઈ સિવાય કોઈ દુઃખ છે જ નહીં. બાકી આપણે એવું માનીએ કે આ બાજુના ઘરની અંદર ત્રણેય ટાઈમ સફરજન ખવાતા હોય ને આપણે ત્રણેય ટાઈમ રોટલી ખાતા હોય, એમાં કંઈ પેટમાં દુઃખ ન થાય કે મનમાં દુઃખ ન થાય. દુઃખ એ જ વાતનું થાય છે. હમણાં જે પેલા અમદાવાદના મિત્રોની વાત કરી હતી કે પોતાની પાસે છે એની કદર નથી અને પોતાની પાસે નથી એની ફરિયાદ કરે એટલી બધી કરે છે કે બીજી કોઈ વાતમાં સમય નથી. નકર એવું સમજે કે મેં આજે એક વાતનો ઉલ્લેખ કર્યો હતો સાહેબ કે આ સુરત શહેરની અંદર એવું એક વ્યક્તિત્વ છે કે જેનો ગળા નીચેનો ભાગ કામ જ નથી કરતું અને છતાં એણે એવું કાર્ય કર્યું છે કે પદ્મશ્રીનો એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. અને ખરેખર મને જેલસી થાય છે અત્યારે જ્યારે મને આ ખબર પડી. હું એમને બહુ નજીકથી ઓળખું છું.
આટલો જ ભાગ કામ કરે અને એ એટલી બધી સમાજ શ્રેષ્ઠી, એ સમાજ માટે એટલી સરસ એટલું કાર્ય કરે કે એને રાષ્ટ્રીય એવોર્ડ આપવો પડે. એ કોઈ નાની સૂની વાત નથી, પણ એ કેટલા સમજી શકે એ પણ એક પાછો પ્રશ્ન છે. બાકી આખે આખા શરીર આપણને આપેલા છે અને આખે આખા શરીર આપ્યા પછી ઈશ્વરે આપણને ઘણી બધી સમજ પણ આપેલી છે. એ સમજનો જો ઉપયોગ થાય તો 100% આપણે આવા તો કેટલી વાતો છે કે હું અહીંયા પૈસા જ કરું તો પણ ખૂટે એમ નથી. પેલી આપણે બધાએ પેલો કૂવો જોયો હશે. આજે બીજી આ એક કૂવાની વાત કરું છું. આજે પણ એક બીજી મેં વાત કરી હતી કે કૂવામાંથી બે બાલદી બહાર નીકળે. આપણે કૂવાની અંદર ડોલ નાખીએ ને એટલે એક માણસ હતો, એ પોતાને લાકડું ખભે રાખી અને બે બાજુ એક એક ડોલ બાંધે અને પછી એ ડોલને એ ભરે એટલે કૂવામાં નાખે. કૂવામાં નાખે એટલે એ પેલી જે બાલદી હતી ને એ મને કે, એટલે એમ પેલી બીજી બાલદીને કહે એમ કે હાવ કંટાળી ગયા છે, એમ કે બહુ મજા જ નથી આવતી. આખી એમ કે છલોછલ બહાર નીકળું ભરાઈને, પણ અંદર જાઓ ત્યારે હાવ ખાલી જુઓ. બીજી બાલદીને એવી ફરિયાદ કરે છે, બીજી ડોલ જે હતી એને. એટલે બીજી ડોલ એમ કે એમ એવું તમે ક્યારે વિચાર્યું જ નથી એમ, મને તો આવો વિચાર જ નથી આવ્યો. તો કે તને શું વિચાર આવ્યો? કે મને તો એમ થાય કે હું અંદર ભલે નહીં ખાલી જાઉં, ભલે નહીં મારે વારંવાર આ કૂવાની અંદર ખાલી જવું પડે, પણ હું ભરાઈને આવું પછી કેટલા બધા લોકોની તરસ છીપાય છે. વસ્તુ આ છે, આપણાથી કેટલા બધા લોકોની તરસ છુપાતી હોય તો એ બાલદી ભલે નહીં અનેક વખત કૂવામાં ખાલી જાય. અને એટલે એ જ બાલદીની પાછી વાત આવી અત્યારે મને યાદ આવી. મેં કહ્યું ને કે આપણે ઝૂકી નથી શકતા એમ, સંબંધો તોડી નાખશે પણ ઝૂકવાનું આવે એને પસંદ નથી કરતા. એટલે એ પેલી બાલદી છે એ એને પૂછ્યું કે તને ગમે કેમ છે આ બધું કૂવાની અંદર તું તને નાખવામાં આવે છે? અને પેલી ગાગર હતી એને એ ગાગરનું મોઢું બાંધીને કૂવામાં નાખે, અને પેલી બાલદી છે એને એની પેલો દાંડીઓ હોય એને નાડું બાંધી કે દોરી બાંધીને કૂવામાં નાખવામાં આવે. એટલે ગાગર પેલીને પૂછે કે તું તો ભરાઈ જાય છે એમ, અને હું તો અંદર મને કેમ પણ કેટલી મહેનત કરે તો પણ મારી અંદર પાણી નથી આવતું. પછી પેલી ડોલ એમ કહે છે કે હું છે ને નમી જાઉં છું, અને નમી જાઉં છું એટલે કૂવાને ગમી જાઉં છું, અને કૂવાને ગમી જાઉં છું એટલે હું આખી ભરાઈ જાઉં છું. બીજું કાંઈ છે નહીં આમાં. હું જ્યારે કૂવામાં જાઉં ત્યારે નમી જાઉં છું, અને નમી જાઉં છું, ઝૂકી જાઉં છું, એટલે મારે જે પ્રાપ્ત કરવું છે હું કરી લઉં છું.
એટલે આ ઝૂકવાની જે વાત છે, આ નમવાની જે વાત છે, એ જીવનમાં આપણને કંઈક આપે છે. આપણે સાંભળતા હોય કે વેર હોય એમાં તો વાંધો જ હોય ને, વેરમાં બીજું શું હોય? વેરમાં વાંધો જ હોય, પણ સ્નેહ હોય ત્યાં સાંધો હોય. આ એક દૂજે કે લીએ જે છે એ સ્નેહ બાંધવાની બાબત છે. આજે પણ એક બહુ સરસ વાત મેં અહીંયા બહેનોનો બહુ મોટો સમૂહ હતો ત્યારે કરી હતી, અને આ જ વાત હમણાં મુંજારી પરિવારમાં સ્નેહ મિલનમાં પણ મેં કરેલી. મેં બહેનોને બધું એક સરસ મજાનું આમ છે ને, અમે થોડીક ભાષાને લડાવી શબ્દોને. બહેનોને કીધું કે તમારા દીકરાઓ અત્યારે કેટલા સરસ, જો આ ભગવાન પેલા શ્રવણ હતા તો અંધ માતાને એ કાવડમાં લઈને આખા જગતમાં એને ચાર યાત્રા એનું જે કરાવવાની તે કરાવી. એટલે બહેનોને મેં પ્રશ્ન પૂછ્યો કે તમને ખરેખર બહેનો તમારો દીકરો શ્રવણ જેવો હોય તો ગમે ખરો? એટલે બધા બહેનો આમ બહુ ઉત્સાહથી, હા અમને ગમે, અમને ગમે. આ સત્ય ઘટના કહું છું. આજે અહીં પૂછ્યું હતું મેં, તમને દીકરો શ્રવણ જેવો ગમે? હા બહુ ગમે. કે દીકરો શ્રવણ જેવો કોને ન ગમે? પછી પાછો બીજો પ્રશ્ન પૂછ્યો તરત જ, તમારો પતિ શ્રવણ જેવો હોય ગમે? એટલે હાવ શાંત થઈ જાય સાહેબ. આ જે માનસિકતા તમે છે જો, એટલે મને કંઈક મેળવવું છે પણ એ મને આપનારો બીજા કોઈને ન આપવો જોઈએ, પછી ભલે પોતાની સગી માં હોય. એટલે તકલીફ છે. બીજું કંઈ આમાં છે જ નહીં, થોડી થોડી નાની નાની સમજનો અભાવ છે કે એ એક સ્ત્રી બીજી સ્ત્રીને, અમારે તો ઘણી વખત મને એમ થાય કે એક સ્ત્રી બીજી સ્ત્રીને કેમ નહીં સમજી શકતી હોય, અને ત્યારે હું ઉદાહરણ આપું. અમે પુરુષો સ્નેહમિલનમાં પણ હું વાત કરું છું કે અમે પુરુષો અમારા જમાઈ હોય એ તકલીફમાં હોય અને 55-60 વર્ષના બે પુરુષો મિત્રો ભેગા થાય તો એ એમ કહે કે જમાઈને થોડીક ધંધામાં તકલીફ છે એટલે અમે એને થોડી હેલ્પ કરીએ છીએ, થોડું ઘણું મદદ કરીએ. પણ એમ ન કહે કે મારા જમાઈ આ શર્ટના બટન બંધ નથી કરતા, તો એમ ન કહે અમારા પુરુષો કે અમારા જમાઈ શર્ટના બટન છે એ અહીંયા બાઈના બંધ ન કરે કે એ ઇન ન કરે, એવી કોઈ પુરુષો પણ અમે કોઈ વાત નથી સાંભળી. પણ સૌથી વધારે સગાઈ અને લગ્નની વચ્ચે જો વખાણ કરતા હોય સ્ત્રીના, આવનારી સ્ત્રીના, તો બહેનો હોય. બહુ વખાણ કરે, પ્રશંસા કરે, આપણને ગમે, એમાં કંઈ ખોટું નથી, ભલે પ્રશંસા કરે, પણ એ સૌથી પહેલી વાત પણ એ જ ચાલુ કરે કે અમારા આ ઘરમાં સ્ત્રી પાત્ર છે, જે પણ નામ હોય, પણ એને એમ કે સાડીનો શેડો બહુ ખોંચતા ન ફાવે.
આમ નાના નાના પોઈન્ટ ગમે ત્યાંથી. એ મને તો એ નથી સમજાતું કે આવી પ્રવૃત્તિથી એને કયો વિકૃત આનંદ મળતો હશે કે એને એવું ન કરી શકે કે ચાલો ભાઈ, તમને નથી આવડતું, આપણી રૂઢિ પ્રમાણે આપણે શીખવાડીએ, આપણે આવી રીતે કરવાનું. પણ જ્યાં સુધી હું બહેનોને કહું કે એક વખત એમના જે શૃંગારમાં જે બ્યુટિશિયન્સ કામ કરતી હોય એનાથી કોઈ શેપ બગડ્યો હોય તો જ્યાં સુધી એ બીજા 10 વ્યક્તિઓને એમ પોતાની સોસાયટીમાં ન કહે કે આ વ્યક્તિએ મારું કામ બગાડ્યું, ત્યાં સુધી ઘણી વખત એને એમ માનસિક શાંતિ ન થાય કે મેં આને કીધું નહીં. એટલે આવી ઘણી બધી બાબતો એક દૂજે કે લીએ જે છે એને જોડવા કરતાં તોડવામાં વધારે જ્યારે સાબિત થતી હોય ત્યારે એમાં એવું પણ બને કે સહજ સ્વભાવને કારણે આ બધી વસ્તુ બનતી હોય છે. અને આ વિચારો અહીંયા કોઈને નબળા પાડવા માટે કોઈ વાત રજૂ નથી થતી, પણ આ માધ્યમથી આપણે એની અંદર ઘણા બધા સુધારા લાવવા પડશે અને એ બહેનો ન સમજે તો પુરુષોએ એને સમજાવવું પડશે. એક વિચાર ક્રાંતિની જરૂરિયાત જે છે એ વિચાર ક્રાંતિ લાવવા માટેની આપણે આ વાત કરીએ છીએ. આવી ઘણી બધી બાબતો જિંદગીની કિતાબમાં હોય છે અને એ જિંદગીની કિતાબ જેટલી વાર ખોલીએ એટલી વાર એમાંથી નવું નવું નીકળતું રહે, એ પણ એટલી જ હકીકતો છે. તો મટીરિયલ તો આમાં જે આવતું હશે એ પૂછાશે અને ઘણા મિત્રોને પણ એવું થશે કે આ બહુ હળવી શૈલીમાં વાતો થઈ રહી છે. હળવી શૈલીમાં વાતો થાય તો જ આપણે આમાં ટકી શકીએ, કારણ કે જેટલી તમારે ધીરજ રાખવાની છે એની કરતાં વધારે મારે ધીરજ રાખવાની છે. ઉત્સાહમાં આવીને બહુ ઉતાવળે જો પ્રેઝન્ટેશન થઈ જાય અને પછી આપણું ગળું આપણને આપણો જે ઉત્સાહ ટકાવવો છે એના માટે પરમિશન ન આપે તો આપણો ઉત્સાહ તૂટી જાય. એટલે હું ઘણીવાર કહું કે એટલે હું પણ આ કાંઈ કોઈ મહાન લેખક નથી, મારી પાસે વિચારો આવતા હોય એમ, પછી એ વિચાર રજૂ કરવાની એક શૈલીથી આપણે એને રજૂ કરીએ. સંબંધની બાબતમાં જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી સાથે અને પૂરા આત્મવિશ્વાસ સાથે ભરવું જોઈએ એવું આપણે સાંભળ્યું છે. પછી પાછો એમાં ને એમાં ખુલાસો આવે કે દરજી અને સુથારનો નિયમ એમાં પાળવો કે જે માપવું બે વાર અને કાપવું એક વાર, માપવું બે વાર અને કાપવું એક વાર. ચડતી રાતે તમારે નથી ઊંઘવાનું અને મારે પણ ઊંઘવાનું નથી. એટલે કોઈ પણ વાત એવી સારી લાગે તો એમાં તાળીઓ થઈ જાય તો guinness બુક વાળા કઈ ના નથી.
ઉપર એને એમ લાગે કે પબ્લિક સમજી રહી છે કંઈક વસ્તુ. એટલે આવા ઘણા બધા વિચારો જે છે એ સલાહના ભાગરૂપે નથી, પણ આપણે સાથે મળીને એને સમજવાના કોશિશના ભાગરૂપે છે. અને સતત હું બોલતો રહું તો પણ કંઈ એમાંથી નવું સર્જન થાય એવું પણ નથી. એકબીજાને ગમતા રહીએ, કંઈ ખટકે તો ખમતા રહીએ, સંજોગો કેવા પણ સર્જાય એટલે સમય કેવો પણ આવે, થોડા થોડા નમતા રહીએ, સ્વાર્થી સાંકડા સંકુચિત ન રહેતા નદીના નીરની જેમ વહેતા રહીએ, વાત અંદર ને અંદર ન વાગોળતા એકબીજાને કહેતા રહીએ, પડી ગાંઠના સરવાળા બાદબાકી ન કરતા મીઠા સંબંધોના ગુણાકાર કરતા રહીએ. આવી આ સંબંધોની બાબત અને એવી એ બાબત એટલે એક દૂજે કે લીએ. તો પતિ પત્નીના સંબંધોની વાત છે અને એની સાથે એમાં જીવન મૂલ્યોની પણ બાબત સમાવિષ્ટ છે. લંબાણપૂર્વકની વાત કરીને તમારા રસને નથી તોડવો એટલે આ વાતને રસ સાથે જળવાઈ રહે એ પ્રમાણે આપણે કહીએ છીએ. બાકી હકીકતમાં તો આપણે અહીંયા ઊંઘ સામે અને ઊંઘ સામે સાથે ભાષણ સાથે ટકી રહેવાની એક જીદ છે અને એ જીદ દ્વારા એકબીજાના થવાની જીદ છે. ત્યારે પારિવારિક જીવનમાં અમે એવું કહેતા હોઈએ કે આ દુઃખની શરૂઆતો ક્યાંથી થાય છે, એમાં વ્યવહાર પણ આવી જાય અને સંબંધ પણ આવી જાય. તહેવારો અહીંયા જેટલા છે એટલા બીજા દેશોમાં કદાચ ઓછા હશે એવું મને લાગે, અને તહેવાર કરતાં વ્યવહાર વધી જાય. જોકે આપના ઘણા લોકોના મોબાઈલમાં વસ્તુ આવી પણ હશે કે તહેવાર કરતાં વ્યવહાર વધી જાય, પણ એ મોબાઈલમાં કેટલાય વાંચી એ પાછો એક યક્ષ પ્રશ્ન છે. ઘણી વખત તો આમ પેલા મોબાઈલમાં આમ જાહેરાત આપવાનું મન થાય કે આ નંબર પેલા વોટ્સઅપના જે વોટ્સઅપને ચેક કરવા માટે કે ડિલીટ કરવા માટે એક માણસની જરૂર છે. એટલા બધા વિચારોનો મારો આવે. મને યાદ છે ત્યાં સુધી 2, 4, 5 મહિને એકાદ વિચારને હું કદાચ આગળ ફોરવર્ડ કરતો હઈશ. અને ઘણા લોકો એટલા બધા મેસેજ આપણને સારા સારા વિચારમાં ફોરવર્ડ કરતા હોય, વાત સારી છે, એમાં કંઈ ખોટું નથી, પણ એનું પ્રમાણ એટલું બધું વધી જાય કે ક્યારેક આપણને એમ થાય કે આ મને કહેવા માંગે છે કે આ તમારે કરવાનું છે કે એ કરી ચૂક્યો છે એટલે મને મોકલ્યું છે. એના સદુપયોગ કરતાં એના જનરલ ઉપયોગ વધારે થવા મળે. અને એટલે કહું કે તહેવાર કરતાં વ્યવહાર વધી જાય ત્યારે દુઃખની શરૂઆત થાય. દરકાર કરતાં શણગાર વધી જાય. આની વાતો હમણાં થોડી વાર પહેલાં આપણે કરી. દરકાર કરતાં, દરકાર તો કોની થાય કે સ્વજન પોતાના હોય એની દરકાર કરવાની હોય, અને આ દરકાર એટલે ખાલી પોતા પૂરતી બી સીમિત નથી. પોતાનું શહેર હોય, પોતાનો મહલ્લો હોય, પોતાનો દેશ હોય, દરેકની બાબતની વાત છે.
દરકાર કરતાં શણગાર વધી જાય ત્યારે દુઃખની શરૂઆત થાય. સંસાર કરતાં જંજાળ વધી જાય ત્યારે દુઃખની શરૂઆત થાય. સહકાર કરતાં પડકાર વધી જાય. આ એક વ્યવસાયની વાત છે અને જીવનની પણ વાત છે કે સહકાર કરતાં પડકાર વધી જાય ત્યારે દુઃખની શરૂઆત થાય. આવક કરતાં જાવક વધી જાય. આ બધા શબ્દો જો આપણે સમજીએ જ છીએ, આમાં કંઈ નવું નથી, પણ એને કોઈ કવિએ સારી રીતે ગોઠવેલું છે. કામ કરનાર કરતાં કામ ગણનાર વધી જાય. જ્યારે સામૂહિક કામ હોય ને ત્યારે આવું બહુ થતું હોય. કામ કરતા હોય કરતા હોય, પણ એને પાછા ગણવાળા બહુ હોય કે અહીંયા આ કેટલું બેઠું છે ભાઈ, પેલું થઈ ગયું, પાણીનું શું થયું. આપણને અનુભવ છે, સામૂહિક કાર્યો કરેલા છે. એટલે પાણીનું જ નથી આવ્યું, કોણ સંભાળે છે, ક્યારે ફોન કરવાનો છે, રસોઈ હજી આવ્યો નહીં, મસાલાના ડબ્બા ક્યાં પડ્યા છે. ભાઈ જેને જવાબદારી સોંપી છે એ કરે જ છે. સૌરાષ્ટ્રની ભાષામાં એવા લોકો માટે એક શબ્દો પણ વપરાયા છે, પણ આપણે એને અહીંયા નહીં બોલી શકીએ. આપણે એક અમાન્ય છે, મર્યાદા છે. વૈશ્વિક સ્તર ઉપર, વૈશ્વિક વિચારધારામાં જ્યારે અહીંયા આપણે વાત કરવા બેઠા છીએ એટલે આપણે એવી રીતે વાત નહીં કરી શકીએ.